નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7ના ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી આવેલી છે, એટલે કે dhoran 7ની જે સ્વ અધ્યયન પોથી છે તેનો જે ભાગ એક છે તેમાં જે ગણિત વિષય છે તે ગણિત વિષયની અંદર આપણને જે ચાલો યાદ કરીએ આપેલું છે તે ચાલો યાદ કરીએની અંદર પેજ નંબર આઠ ઉપર જે મહાવરો આપણને આપેલો છે તે પેજ નંબર આઠ પરના મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ ચાલો યાદ કરીએના જેટલા પણ મહાવરા છે તે દરેક મહાવરા માટે આપણે અલગ વીડિયો બનાવેલો છે અને એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. એટલે કે ચાલો યાદ કરીએના બધા જ મહાવરાના સંપૂર્ણ સોલ્યુશનની લિંક જે છે વીડિયો અને પીડીએફની તે તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, અહીંયા તમને એક પોસ્ટર આપવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. આ જે છે એ તમારી dhoran 7ની જે નવી સ્વ અધ્યયન પોથી છે તેનો જે ભાગ એક આવ્યો છે તેનું આ પોસ્ટર છે, તેનું આ પૂઠું છે, તેનું આ ઉપરનું પેજ છે. એમાં તમે જોઈ શકશો ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત સહિતના બધા જ વિષય જે છે તેના એક બબ્બે એક એક બબ્બે પાઠ જે છે તે ભાગ એકમાં લેવામાં આવ્યા છે. બાકીના પાઠ જે છે તે ભાગ બે, ભાગ ત્રણ એની અંદર કન્ટિન્યુ આવશે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ સ્વ અધ્યયન પોથી જે છે dhoran 7ની તેના બધા જ ભાગના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મૂકવામાં આવે છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, તો આ વીડિયો જે છે તેની અંદર આપણને પેજ નંબર આઠ ઉપર જે મહાવરો આપેલો છે તે મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાના છે. ચાલો, તો અહીંયા કહ્યું છે કે સંખ્યા રેખાનો ઉપયોગ કરી અને ગણતરી કરો અને અહીંયા આપણને આપેલું છે પાંચ પ્લસ માઇનસ ચાર. તો પાંચ પ્લસ માઇનસ ચાર આપેલું છે તો અહીંયા તમે જોઈ શકો છો પાંચ, પછી પ્લસ માઇનસ માઇનસ થશે. હવે પ્લસ માઇનસ માઇનસ થશે એટલે કે ડાબી બાજુ તમારે ચાર અંક ખસવું પડશે. તો એક, આ બે, આ ત્રણ અને ચાર. તો ડાબી બાજુ આપણે ચાર અંક ખસીએ તો એક ઉપર પહોંચી ગયા. તો પાંચ પ્લસ માઇનસ ચાર એટલે અહીંયા જવાબ આવશે આપણો એક. ત્યાર પછી આપણે જોઈએ બીજું માઇનસ ત્રણ પ્લસ છ. તો માઇનસ ત્રણ પ્લસ છ, તો માઇનસ ત્રણથી શરૂ કરવાનું, છ અંક જમણી બાજુ જવાનું. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, બરાબર છે. તો છ અંક જમણી બાજુ આપણે જઈએ તો જવાબ આવશે આપણો ત્રણ. ત્યાર પછી આપણે ત્રીજું જોઈએ માઇનસ નવ પ્લસ છ. હવે માઇનસ નવથી શરૂ કરીને છ અંક આપણે જમણી બાજુ જવાનું. તો જો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો માઇનસ નવથી શરૂ કરીને આપણે છ અંક જમણી બાજુ જઈએ તો જવાબ આવશે આપણો માઇનસ ત્રણ, એટલે કે માઇનસ નવ પ્લસ છ બરાબર માઇનસ ત્રણ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના જે સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના જે સોલ્યુશન છે તેની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, અથવા તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર પણ તમે કોન્ટેક્ટ કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અથવા તો અહીંયા તમને એક એપ્લિકેશન આપવામાં આવેલી છે, application Ocean Coaching Classes application જે છે તે તમે ડાઉનલોડ કરી શકો છો અને ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ આગળનો દાખલો. અહીંયા આપણને આપેલું છે માઇનસ પાંચ પ્લસ આઠ. ચાલો, તો માઇનસ પાંચ પ્લસ આઠ છે તો માઇનસ પાંચથી આપણે શરૂ કરવાનું છે અને જમણા અંક બાજુ જમણી બાજુ આપણે આઠ અંક ખસવાનું છે. તો જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો માઇનસ પાંચથી શરૂ કરીને જમણી બાજુ આપણે આઠ અંક ખસીએ તો માઇનસ પાંચ પ્લસ આઠ બરાબર આપણને જવાબ મળશે ત્રણ. ત્યાર પછી ચોથું, માઇનસ ચાર પ્લસ માઇનસ ચાર, એટલે કે માઇનસ ચારથી શરૂ કરવાનું છે, પ્લસ માઇનસ માઇનસ થશે તો ડાબી બાજુ આપણે ચાર અંક ખસવાનું છે. તો એક, બે, ત્રણ અને ચાર, તો અહીંયા આપણો જવાબ આવી જશે માઇનસ આઠ. ત્યાર પછી આપણને આગળનો દાખલો આપેલો છે સત્તર માઇનસ માઇનસ પાંચ. તો સત્તરથી આપણે શરૂ કરવાનું, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે સત્તરથી શરૂ કરીને જમણી બાજુ પાંચ અંક ખસવાનું. તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ, જમણી બાજુ પાંચ અંક ખસશે તો આપણે બાવીસ ઉપર પહોંચીશું. એટલે સત્તર માઇનસ માઇનસ પાંચ એટલે જવાબ આવશે બાવીસ. ત્યાર પછી આપણે આગળ જોઈએ, માઇનસ ચારમાંથી માઇનસ ત્રણ બાદ કરવાના છે. હવે આ માઇનસ ચાર આપણને આપેલા છે, એમાંથી માઇનસ ત્રણ બાદ કરીએ તો જો માઇનસ ચાર માઇનસ માઇનસ ત્રણ, અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. એટલે માઇનસ ચારથી શરૂ કરીને ત્રણ અંક જમણી બાજુ ખસવું પડશે. તો માઇનસ ચારથી શરૂ કરીને ત્રણ અંક જમણી બાજુ ખસીએ તો એક, બે અને ત્રણ, એટલે માઇનસ એક ઉપર આપણે પહોંચી ગયા. તો જવાબ આવશે આપણો માઇનસ એક. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ, છમાંથી માઇનસ બે બાદ કરવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે છ આપણને આપેલા છે, એમાંથી માઇનસ બે બાદ કરવાના, તો માઇનસ માઇનસ બે, માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા એટલે છ પ્લસ બે, છ પ્લસ બે થઈ ગયા એટલે કે છથી શરૂ કરીને બે અંક જમણી બાજુ ખસવાનું, તો આ એક અને આ બે, એટલે જવાબ આપણો થઈ ગયો આઠ, એટલે કે છ માઇનસ માઇનસ બે બરાબર આઠ થઈ જશે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ચારમાંથી આઠ બાદ કરો તો ચાર માઇનસ આઠ, તો ચારથી આપણે શરૂ કરવાનું અને આઠ અંક માઇનસ એટલે કે ડાબી બાજુ આપણે જવાનું. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ અંક ડાબી બાજુ ખસીએ તો જવાબ આવશે આપણો માઇનસ ચાર. ત્યાર પછી આપણને કહ્યું છે કે ચારમાં માઇનસ આઠ ઉમેરો, તો અહીંયા ચાર આપેલા છે, એમાં પ્લસ માઇનસ આઠ ઉમેરી દેવાના. તો જો પ્લસ માઇનસ માઇનસ એટલે ચાર માઇનસ ચાર બરાબર ચાર માઇનસ આઠ, તો માઇનસ ચારથી શરૂ કરવાનું છે, સોરી ચારથી શરૂ કરવાનું છે અને આઠ અંક આપણે ડાબી બાજુ ખસવાનું છે. તો જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ અંક ડાબી બાજુ ખસીએ તો માઇનસ ચાર ઉપર આપણે પહોંચી જઈશું. મિત્રો ફરી મળીશું આપણે આજે dhoran સાત છે એનો જે ગણિત વિષય છે એમાં જે ચાલો યાદ કરીએ છીએ તેના એક નવા મહાવરાના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો આપણી આ ચેનલ ઉપર dhoran સાતના આ જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ વિષયના, ગણિત સહિતના બધા જ વિષયના જે ગણિત ચાલો યાદ કરીએ છીએ અથવા તો દરેક પાઠ જે છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મૂકવામાં આવે છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.